સુરતની અંદર પણ પ્રી મોન્સૂન કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. હજુ પણ અનેક વિસ્તારોની અંદર ભયજનક વૃક્ષો છે અને જે ચોમાસામાં ધરાશાયી થઈ શકે છે, તેમ છતાં ટ્રીમિંગ કરવામાં નથી આવ્યું. અઠવા લાઇન્સથી ડુમસ રોડ પર ફ્લાયઓવર બ્રિજને અડીને વૃક્ષોની ડાળો આવેલી છે, ત્યારે મનપાએ પણ વૃક્ષોની ટ્રીમિંગ કરવાની કામગીરીમાં ગતિ લાવવાની જરૂરિયાત છે.
ચોમાસું શરૂ થવાને ગણતરીના દિવસો બાકી છે, પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનનું કામગીરી આટોપાઈ નથી. ઘટાદાર વૃક્ષો અત્યારે જોવા મળી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં વૃક્ષોનું ટ્રીમિંગની કામગીરી સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ આ તસવીરો તમે જોઈ શકો છો, સુરતના અઠવા લાઇન્સથી લઈને પાર્લે પોઈન્ટ તરફ જવાનો માર્ગ છે અને આ પ્રમાણે વાહનો અહીંથી પસાર થતા હોય છે. બરાબર તેની ઉપર આ રીતે મોટા ઘટાદાર વૃક્ષોની ડાળીઓ નમેલી જોવા મળી રહી છે. વરસાદમાં ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ બનતી હોય છે, પરંતુ એમાંથી કોઈ પણ જાતની શીખ છે એ લેવામાં નથી આવી રહી. ત્યારે આ પ્રમાણે જ્યારે વરસાદ વરસે છે ત્યારે મોટી મોટી ડાળીઓ છે એ નમી જતી હોય છે અને વૃક્ષો ધરાશાયી થતા હોય છે. આ પ્રમાણે વાહન વ્યવહાર અહીં જોવા મળી રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં વાહનો અહીંથી પસાર થતા હોય છે, છતાં આ પ્રમાણે જે રીતે વૃક્ષો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાએ આ માર્ગ ઉપર જે નજર નાખવાની તાતી જરૂરિયાત છે. આ તસવીરો જોઈ શકાય છે. કેટલાક વિસ્તારોમાં જે વૃક્ષો ટ્રીમિંગ કરવા માટેની કામગીરી છે સુરત મહાનગરપાલિકા કરતી હોય છે, પરંતુ આ જે વિસ્તાર છે ઘટાદાર વૃક્ષો છે એને પણ ટ્રીમિંગ કરવાની તાતી જરૂરિયાત છે, કારણ કે વાહન વ્યવહાર અહીંથી પસાર થાય છે અને મોટી સંખ્યામાં લોકો છે એ અહીંથી આવન જાવન કરતા હોય છે. ત્યારે સુરત મહાનગરપાલિકાએ જે પ્રમાણેની પ્રી મોન્સૂન કામગીરી કરવાની તાતી જરૂરિયાત છે. ચોમાસું નજદીક છે અને ચોમાસાને લઈને ઠેર ઠેર કામગીરી કરવામાં આવતી હોય છે, પરંતુ સુરત મહાનગરપાલિકાની નજર આ રસ્તા ઉપર નથી જોવા મળી રહી. ત્યારે આ રીતે ઠેર ઠેર ઘટાદાર વૃક્ષો છે અને તેની ડાળીઓ નમેલી જોવા મળી રહી છે. બ્રિજની નજીક સુદ્ધા આ ડાળીઓ આવી જતી હોય છે, ત્યારે આ ડાળીઓ નહીં કાપવામાં આવે તો આવનારા દિવસોમાં મોટી દુર્ઘટના સર્જાય તેવી સંભાવનાઓ પણ રહેલી છે. ત્યારે આ પ્રમાણે જોઈ શકાય છે સુરત મહાનગરપાલિકા દ્વારા જે રીતે પ્રી મોન્સૂન કામગીરીની જે શરૂઆત કરવાની તાતી જરૂરિયાત છે એ અત્યારે હાલ નથી જોવા મળી. જોકે કેટલાક વિસ્તારોમાં અત્યારે ટ્રીમિંગ કરવામાં આવી રહ્યું છે, પરંતુ જ્યાં જરૂરિયાત છે ત્યાં વહેલી તકે આ કામગીરી કરવામાં આવે તેવી લોકોની માંગ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.